હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ, બાગાયત મદદનીશ વર્ગ ત્રણના ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તે સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક બસો ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ, બાગાયત મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટીમાં પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદીમાં સમાવવા સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના સ્પર્ધાત્મક પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર બી આ સાથે સામેલ કરેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો વિગતવાર કાર્યક્રમ હવે પ્રસિદ્ધ કરવામાં આવશે. અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધીની ઉમેદવારો માટેની સૂચનાઓ આ સાથે સામેલ છે. તો સૂચનાઓ મિત્રો અહીંયા આપેલી છે. પ્રસ્તુત યાદીમાં ઉમેદવારોએ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણના મેરિટ, લઘુત્તમ લાયકી ગુણ અને કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓના આધારે પસંદગી યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અચલ પ્રમાણપત્રોની ચકાસણી સારું બોલાવવાના થાય છે તેવા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવેલ છે. યાદીમાં સમાવેશ થયેલ ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની સંખ્યા અને જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓની વિગતો ધ્યાને લઈ ઉમેદવારોએ ઉક્ત મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના મેરિટના આધારે કેટેગરી પ્રમાણે પસંદગી યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બાગાયત નિયામક શ્રીની કચેરી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની હોય પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારોએ ઉક્ત કચેરી કચેરીની પસંદગીનો વિકલ્પ આપવાનો રહેશે. ઉમેદવારે દર્શાવેલ કચેરીનો પસંદગી ક્રમ, સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ માર્ક્સ, મેરિટ, કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યા તેમજ નામ, સુપ્રીમ કોર્ટનો અહીં નંબર આપેલો છે, જે કેસમાં નિયત થયેલ જોગવાઈને ધ્યાને લઈ બાગાયત નિયામક શ્રીની કચેરી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની બાગાયત મદદનીશની જગ્યા પર ફાળવણી કરવામાં આવશે. એકવાર વિકલ્પ આપ્યા પછી કોઈપણ સંજોગોમાં બદલી શકાશે નહીં. તો ઉમેદવારે ઉપર દર્શાવેલ યાદીમાં પોતાના નામના સમાવેશ માત્રથી તેઓ પસંદગી યાદીમાં સમાવેશ માટે કોઈ હક દાવો રહેશે નહીં. જે ઉમેદવારો બાગાયત મદદનીશ વર્ગ ત્રણની જગ્યાએ જોડાવા માંગતા ના હોય અને પ્રમાણપત્રોની ચકાસણીમાં ઉપસ્થિત રહેવા માંગતા ન હોય તેવા ઉમેદવારોએ લેખિતમાં મંડળને જાણ કરવાની રહેશે. અનિવાર્ય સંજોગોમાં ઉમેદવાર આ કાર્યક્રમમાં હાજર રહી શકે એમ ના હોય તો તેઓ તેમના વાલી વાલીને સંમતિ પત્રક સાથે મોકલી પ્રમાણપત્રોની ચકાસણી કરાવી શકે છે અને આ માટે નિયત નમૂનાનું સંમતિ પત્રક વાલી સાથે મોકલવાનું ફરજિયાત રહેશે.
ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ જાહેર થયેથી ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે સંબંધિત ઉમેદવારોને રૂબરૂ ઉપસ્થિત રહેવાની જાણ કરતા વ્યક્તિગત પત્રો અલગ અલગથી આરપીઆઈડી અથવા તો ઈમેલ મારફતે કરવામાં આવશે. ઉમેદવારોએ હવે પછી જાહેર થનાર કાર્યક્રમમાં દર્શાવેલ નિયત તારીખ અને સમયે નીચે દર્શાવ્યા મુજબના વય, જાતિ, શૈક્ષણિક લાયકાત વગેરે અચલ તેમજ પ્રમાણપત્રોની બે બે ઝેરોક્ષ નકલ સેટ અચૂક લાવવાનો રહેશે. તો વધુમાં અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અચલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા હોય તો ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવીને તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો પ્રમાણપત્રોના ક્રમ આપેલા છે તે મુજબ બે સેટ તૈયાર કરવાના રહેશે. શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસીબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર, નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસ, એક ચાર બે હજાર બાવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ નોન ક્રિમિનલ પ્રમાણપત્ર. આર્થિક રીતે નબળા વર્ગના ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ એકવીસ સાત બે હજાર એકવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર, ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ અને પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ બાગાયતમાં ડિપ્લોમાની પદવીની તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, સ્પોર્ટ ઉમેદવારો માટે નિયત રમતો પૈકી મિત્રો આપેલ છે તે પૈકી ફોર્મ સામેલ રહેશે. દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં સક્ષમ અધિકારી તરફથી મળેલ પ્રમાણપત્ર, ફોટો આઈડી પ્રૂફ સરનામાવાળું અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા. તો તેર દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બાગાયત મદદનીશ વર્ગ ત્રણના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક મિત્રો બસો ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ છે. તો આ મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.